જો નીચે મારું માથું બગડી જાય છે.
જો
એટલે લગ્નનો વ્લોગ તમે બધાય જોવાનું ભૂલતા નહીં, કારણ
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારે જો આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. કેવા લાગ્યું છે એ કોમેન્ટ કરીને કીજો. અને અત્યારે હવે જવાનું છે લગ્નમાં. તો અત્યારે આવતા રહ્યા છે આપણે વાડીએ. અત્યારે વાડીએ આવીને કીધું આપણે ઢોરને નીણ ને એવું બધું નાખતા જઈએ અને ઢોરને પાતા જઈએ. તો જો આપણે નીણ પૂરો કરી વાળ્યો હોય તો બપોર પછી થોડું ઘણું વહેલા મોડું થાય તો હાલે. એટલે કીધું અત્યારે આપણે વાડીએ થઈને જ હાલવી. તો અત્યારે જો વાડીએ આવ્યા છે ને ઢોર પાવાનું કામકાજ હાલે છે. અને આપણે સાંજે ગયા હતા દાંડિયા રાસમાં, તો એ વિડીયો પણ હવે તમે જોવો, કેમ કે આપણે એના થોડોક વ્લોગ બનાવ્યો હતો, પણ એ અત્યારે આપણે એ કટકો મૂકીશ તો એ કટકો તમે જોવો, કટકો કેવો લાગે છે તમને એ દાંડિયા રાસનો, તો કોમેન્ટ કરીને કીજો. તો જો આવું કાંક હતું ને દાંડિયા રાસમાં, તો એ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કીજો. અને અહીંયા તો જો અત્યારમાં ઢોર પાવાનું કામકાજ હાલે છે. હજી નીણ નાખવાની તો બાકી હોય એવું લાગે છે, ખાલી ઢોરને હજી પાણી પાય છે. શું કરે છે આ નવા લુગડા પહેરીને તું?
જય માતાજી, રામ રામ બધાને. તો જો આપણે લગ્નમાં ક્યાંક જવું હોય તો આપણે ઢોરનું તો કરવું પડે ને.
હા
તો જો આપણે ઢોરને જે પાણી પાવા આવ્યા છીએ, બીજાને બધાને પાઈ લીધા છે, આ બે ત્રણ બાકી છે, પાઈ લેવી ને પછી આપણે નીણ નાખી દેવી. નીણમાં તો રસકો છે, પછી રસકો નાખીને પછી આપણે રોંઢે આવીને તો કાંઈ ઉપાધિ નહીં ત્યાં સુધી. આપણે તો ખાઈ લેવી પી લેવી, ના ઢોરને બિચારું ના શું થાય.
છે તે પણ આ સાડી તો નવી નવી પહેરી છે.
નવા લગ્નમાં જવું હોય તો નવા ન હોય.
કેટલા રૂપિયા વાળી સાડી છે?
બે હજાર.
બે હજાર વાળી સાડી છે.
હમ
બહો વાળે હોય એવું લાગે છે.
બસોમાં મને લઈ આવી દીજો, મારે દસ સાડી લેવી.
દસ એક દરરોજ બદલાવાની એમ.
હા, રોજ હું બદલાવું, રોજ ખેતીમાં પછી ને આવાજ પહેરીને કામ કરીશ. બે બસો રૂપિયા ના આવતી હોય તો પછી આવા રોજ પહેરીને કામ કરવું હું ખોટું?
તારે તો હરખું લે, તારે દસ હાડી લેવી એટલે એમ કેતી હશ ને.
દા માં જાય રોજ બદલાવી તો ખરા. દસ સાડી આવી બે હજાર વાળી બસો માં મળતી હોય તો ક્યાંથી?
ચાલો નીંદ નાખી દે, પછી ખોટું મોડું નથી કરવું.
અને નાખી દો પછી આવી આપણે.
હાલો હવે જો નીંદ નાખી દે પછી આવી, કેમ કે આપણે સાંજે ગયા હતા ને આપણે અત્યારે પણ જવાનું છે. સાંજે તો આપણે હું ને મારા બા બે ગયા હતા, આ કાંઈ આવી નથી. તો અત્યારે જો જાનવી દુશિકા ને બધા વાડી આવ્યા છે અને મોટા ભાઈ ને મારા બા ને મારા ભાભી ને રીતુલ ને નવલ ને એ તો બધા વીએ ગયા છે ગાડી લઈને, અને આપણે વાડીએ આવ્યા છીએ. કીધું તમે ઘીરેથી પાથરા વ્યા જાવ, અમે વાડીએથી પાથરા આવીશું. વાડીએ ઢોર ને નીણ ને એવું નાખતા આવી પછી અમે આવીશું. તો હવે આપણે જઈએ. હે
વારો ચડાવજો.
ક્યાં હે ભારો?
ઓલા ઝાડિયામાં પીડ્યો છે. હાલો જાજો હશે, હું સડી નહીં શકું એકલી.
ચાલ ક્યાં હે ભારો?
આ રહ્યો.
લ્યો નાની એવી પોટકી હે.
આમાં લીલો રજકો હે, વજન હોય
ચાલ ચડાવી દો બીજું. હું
એમ. ઓહો, આમ તો માર નીચે મારું માથું બગડી જાય છે.
જો નીચે આવું છે, માથું બગડી જશે.
મારો હાડી વતન બગડશે.
તો લ્યો આને થાળી બધા હાલ આમના અધર અધર લઈને ગયા જઈ.
હા બસ એમ કરો.
તો આપણને બળ કરાવી વાર વાર.
તો જો અત્યારે આપણે ઢોરના નીણપુળા ને એવું બધું કરી વાળ્યું છે અને હવે જો આપણી ગાડી પણ સ્ટાર્ટ કરવાની તૈયારી છે.
હાલો હવે લગ્નમાં જઈશું.
હા તે સારું, તો હવે આપણે ત્યાં જઈને જ મળશું કા.
ઢોરને નીંદ પૂળા ને એવું બધું થઈ ગયું અને હવે વ્યા જાય લગ્નમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો, વિડીયો જોવાની બહુ મજા આવે છે. હા
અને હા, આપણો લગ્નનો વલોગ હોય એટલે આપણે ત્યાં તો આપણે થોડો ઘણો ઉતારશું, એટલે લગ્નનો વલોગ તમે બધાય જોવાનું ભૂલતા નહીં, કારણ કે લગ્નમાં મજા જ એવી બધાયને આવશે તમને વિડીયો જોવાની. અત્યારે આપણે લગ્નમાં આવતા રહ્યા છીએ અને જો આપણે અત્યારે જે પારેવાળા પૂગ્યા છે, તો જો અત્યારે બધાય જો તૈયાર થઈ ગયા છે. કેમ છો બધાય? આજે અમને હંથી નનકા બેન છે, આ એથી મોટા હંથી મોટા છે. સારું છે ને બધાયને? ઠીક તો સારું. જો અહીંયા આવો તને બધાય તૈયાર થઈ ગયા છે. તો અમારે જો કિરણ બેન ને બધાય અને આ અમારે જયસુખબેન છોકરી. તાર મમ્મી ક્યાં ગયા? ઠીક સારું, લે તે હાલો ઇન પા જાય. સારું છે ને? એ સારું છે ને બધાયને? સારું છે ને મામી? તો અત્યારે જો વરાજો પણ તોરણ આવે છે, તો આપણે જાવી છીએ જોવા એને, તો આપણે પણ જોઈ કાલ તો. હા સારું, હાલો ઘડીક આપણે જાવી ઇનપા જોવા. જો હામયું પણ આવી ગયું છે.
હા, તો પછી લઈ લઈશું આપણે. અહીંયા આવશે ને તે. અહીંયા આવે એટલે આપણે પકડી લઈશું. પકડી લેવું ને હમણાં પકડી લઈએ આપણે.
જો અત્યારે હું ને અલ્પા ને અમે બધા આવતા રહ્યા છીએ જીયા માસીના ઘરે. તો અહીંયા આવીને જો છોકરીઓ કાંક સોલીને એવું બદલાવાના છે, તો કે હાલો મમ્મી કે અમારે હારે કે ત્યાં આયલા જાય. તો જો હું ને અલ્પા અને અમાર કિરણ બેન ને બધા જો અહીંયા અમાર જીયા માસી ને એના મકાન છે. મસ્ત હે ને, મજા આવે હે ને? જો કેટલા મસ્ત મકાન છે, તો અહીં બહુ મજા આવે છે અમને બધાયને.
હાલો ભાઈ, મામેરા આવવાના હોય વી આવવા માંડો. હાલો, પીળું મોટું કરાવી દેજો.
ઉતારું.
હાલો બેન, તમે છેડો રાખો એટલે હાલો.
તો
તો અત્યારે જો આપણે ઘીરે આવતા રહ્યા છીએ લગ્નમાંથી, અને લગ્નમાં મજા બહુ આવી, કેમ કે લગ્નમાં ભૂકા કાઢી નાખ્યા. કાં
હા, બહુ બહુ મજા આવી ગઈ લગ્નમાં તો.
લગ્નમાં જો ભૂકા કાઢી નાખ્યા કાં.
અત્યારે તો આપણે ઘરે આવતા રહ્યા છીએ લગ્નમાંથી, અને હવે તો જો વાળુનું રાંધવાનું છે અને હંજવારી જો પાંદડા ઉડી ઉડીને તો ઠેઠ અહીંયા આવતા રહ્યા છે. તો હું હંજવારી વાળ નાખું ને પછી મારે વાળુનું રાંધવું છે અને હાડી બદલાઈ નાખું.
જો હવે આ હંજવારી ને બધું જો આવું થઈ ગયું. નાની તું શું ખાસ ઢેફલી? આમ બતાવી તો. જો અમારે જૈન હજી ઢેફલી ખાઈ નથી દીધી હે ને મારા માસીને એને થોડીક દીધી છોકરાને, એટલે એ ખાય છે હજી. તો જો અમારે આજનો દિવસ કાંઈક આવો રહ્યો છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો, અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો અમારે રીતુલ, જો રીતુલ તું શું ખાસ? હે શું ખાસ? હે જો રીતુલે ઢેફલી ખાય છે. તો હવે આજનો વિડીયો મેં પૂરો કરવી છે. તો મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.